પોલીસ મથક ની એક તથા સલાબતપુરા પોલીસ મથક ની સાત વાહનોની ચોરી કરનાર રેઢા ને ઝડપી પાડ્યો છે સુરત ની સલાબતપુરા પોલીસ મથક ટીમ પીઆઈ જાડેજા અને પીએસઆઈ ત્રિપાઠી સૂચના મુજબ પેટ્રોલિંગમાં ત્યારે બાતમીના આધારે અનાર્મ હેડ કોન્સ્ટેબલ વિક્રમ તથા કિશોર અને અનારમ પોલીસ કોન્સ્ટેબલ અવિનાશને મળેલી બાતમીના આધારે સલાબતપુરા પોલીસે રેડા વાહન ચોર મૂળ મહારાષ્ટ્રનો અને હાલ દબોલી ગામ ખાતે રહેતા વિઠોબા ઉર્ફે કૈલાસ શ્રીરામ માળીને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ થતા રેડાએ સલાબતપુરા પોલીસ મથકની હદમાંથી સાત તથા સિંગણપુર પોલીસ મથકની હદમાંથી એક વાહન મળી આઠ વાહન ચોરી કર્યા હોવાની કબૂલાત કરતા સલાબતપુરા પોલીસે રેડા પાસેથી તમામ ચોરાયેલી વાહનો કબજે લઈ તેની વધુ પૂછપરછ હાથ ધરી હતી સુરત શહેરના સલાબતપુરા પોલીસની જે અમારી ટીમ છે ઇન્ફોર્મેશન એવી અન્નપૂર્ણા ચોરીના એક વ્યક્તિ સંડોવાયેલ હોવાની પોલીસને શંકા હતી એના માટે પોલીસે રોડ અન્નપૂર્ણા માર્કેટ છે ત્યાંથી લઈ અને ડભોલી સુધીના લગભગ સિત્તેર થી વધુ સીસીટીવી કેમેરા સળંગ ચેક કર્યા એમાંથી અમુક સસ્પેક્ટ મળી આવ્યો હતો એ સસ્પેક્ટને અમે વેરીફાઈ કર્યું હતું ત્યારે એની પાસેથી એક મોટરસાઇકલ મળી જે ચોરીની હતી અને અમારી જે શંકા હતી એ મુજબ એ ચોરી આ માર્કેટ પાસેથી જ કરેલી હતી ત્યારબાદ એને વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરી હતી તો એની પાસેથી ટોટલ આઠ બાઇક્સ રિકવર કરવામાં આવ્યા અને જેમાં અલગ અલગ જે બાઇકો હતા એના માટેની ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યા છે એમાં સિંગણપોરનો પણ એક ગુનો છે એને પણ ડિટેક્શન કરવામાં આવ્યું છે ટોટલ બાઇક્સ મળ્યા છે અને આરોપી છે એનું નામ વિઠોબા ઉર્ફે વિઠોબા ઉર્ફે શ્રીરામ માળી કરીને છે એ આરોપી છે અગાઉ પણ એની કોઈ જગ્યાએ ચોરી કરી છે કે નહીં એની તપાસ અત્યારે ચાલુ છે એ મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને અહીંયા આ વિસ્તારમાં બાઇક હતા એ પોતે વેચી અને પૈસા કમાઈ મેળવી લેતો હતો અને એનો ઉપયોગ પોતાના ખર્ચા કાઢવામાં કરતો હતો એમાંથી બે બાઈક તો એને એવી રીતના આપેલા છે કે જે લોકોને પોતાને કઈક

એ પોતાનો ખર્ચો કાઢવા અને પોતાની રીતના જે એના રોજિંદા જીવનના વ્યવહારો છે એના માટે બાઈક ચોરી કરતો હોવાનું જાણવા મળ્યું છે પરંતુ અમે તમામ એંગલથી તપાસ કરીએ છીએ કેમ કે બે બાઈક્સ અમને ધુળિયા મહારાષ્ટ્રથી પણ મળી છે એટલે આપણે જેમ કીધું એવી રીતના શક્ય છે કે એણે અન્ય રાજ્યમાં પણ બાઇક વેચ્યા હોય અને એ વેચવાનું કારણ કોઈ અન્ય પણ હોઈ શકે તો એની તપાસ અત્યારે ચાલુ છે અત્યારે આ એક વ્યક્તિ સામેલ હોવાનું પોલીસને જણાય છે અમે ફર્ધર પોલીસ કસ્ટડી માંગીશું જેથી ફર્ધર ડિટેલ અમને મળે